સુરતમાં આગની ઘટનાના 13 દિવસ બાદ રાજ ટેક્સટાઇલ માર્કેટના ‘એ’ અને ‘સી’ વિભાગમાં વેપાર શરૂ, પૂજા અર્ચના સાથે કામકાજનો કરાયો આરંભ. સુરત શહેરમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભીષણ આગની ઘટનાના લગભગ પખવાડિયા બાદ, એટલે કે 13 દિવસના લાંબા અંતરાલ પછી આજરોજ બજારમાં વ્યાપારિક પ્રવૃત્તિઓ પુનઃ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર અને ફાયર વિભાગ દ્વારા સુરક્ષા માપદંડોની ચકાસણી કર્યા બાદ માર્કેટના ‘એ’ અને ‘સી’ વિભાગ વિંગને ખોલવા માટેની વિધિવત મંજૂરી આપવામાં આવી છે. લાંબા સમય બાદ માર્કેટ ખુલતા વેપારીઓ અને શ્રમિકોમાં રાહતની લાગણી જોવા મળી હતી. જોકે આગનો મુખ્ય ભોગ બનેલો બી વિભાગ હજુ પણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. માર્કેટ બંધ રહેવાને કારણે કાપડના વેપાર પર ગંભીર આર્થિક અસર પડી છે. વેપારી સંગઠનોના અંદાજ મુજબ છેલ્લા 13 દિવસ દરમિયાન બજાર સંપૂર્ણપણે બંધ રહેતા પ્રત્યેક વેપારીને દૈનિક રૂપિયા 2 લાખથી લઈને 5 લાખ સુધીનું જંગી આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ સમયગાળા દરમિયાન કરોડો રૂપિયાનો વેપાર ઠપ થઈ ગયો હતો. બે વિભાગો શરૂ થતાં અંશતઃ રાહત મળી છે, પરંતુ જે વિભાગમાં આગ લાગી હતી ત્યાંનું સમારકામ અને સુરક્ષા સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી ત્યાં પ્રવેશ નિષેધ ફરમાવવામાં આવ્યો છે. આજથી ‘એ’ અને ‘સી’ વિભાગમાં કામકાજ શરૂ કરતા પૂર્વે વિદ્યાર્થીઓએ ભાવુક હૃદયે ઈશ્વરની પૂજા અર્ચના કરી હતી. દુકાનોના શટર ખોલતા પહેલા સૌએ ભવિષ્યમાં આવી કોઈ હોનારત ન સર્જાય અને વેપાર નિર્વિઘ્ને ચાલે તે માટે સામૂહિક પ્રાર્થના કરી હતી. દુર્ઘટનાની કડવી યાદોને પાછળ છોડીને વેપારીઓએ નવા ઉત્સાહ સાથે આજીવિકાની શરૂઆત કરી છે, ત્યારે તંત્ર દ્વારા પણ આગામી સમયમાં ફાયર સેફ્ટીના નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે સુનિશ્ચિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
ચંદ્રેશ ભંડેરી. મારી શોપ અહીંયા રાજ ટેક્સટાઇલ માર્કેટના બી બ્લોક પર આવેલી છે અને છેલ્લા 2-2.5 વર્ષથી હું અહીંયા મારો બિઝનેસ ચલાવું છું. મારી ટોટલ 3 શોપ છે અહીંયા, બધી બી બ્લોકમાં છે જ્યાં આગ લાગી હતી. પણ છેલ્લા 15 દિવસથી આગને કારણે અમારો બિઝનેસ સંપૂર્ણ રીતે બંધ છે. અમારા તથા અહીંયા અન્ય બીજા વેપારીઓના પણ બધાના બિઝનેસ બંધ છે, જેથી એમના મજૂરો બી અટવાયેલા છે. આજના આવા કઠિન સમયમાં આપણે તો ગમે તેમ કરીને ચલાવી લઈશું, પણ મજૂરો માટે બહુ ખરાબ સ્થિતિ છે અને આ ખરાબ સ્થિતિના કારણે મજૂરો બી અત્યારે અહીંથી પલાયન થવા લાગ્યા છે. અમને અહીંયા માલ કાઢવાની આજે મંજૂરી મળી છે, બધી શિફ્ટિંગ કરી રહ્યા છીએ. પણ પ્રોબ્લેમ એક જ છે કે એક તો 15 દિવસથી અમારો બિઝનેસ સંપૂર્ણ રીતે બંધ છે, પ્લસ અહીંયા ટેક્સટાઇલના રૂલ્સ પ્રમાણે આખા વર્ષનું ભાડું આ લોકો એડવાન્સ લેતા હોય છે. અમારું ભાડું હવે અહીંયા જમા છે, 2 મહિના સુધી અમને બિઝનેસ અહીંયા ચાલુ થવાની કોઈ શક્યતા છે નહીં, તો ભાડું પણ આ લોકો પાછો આપી રહ્યા નથી, જેથી કરીને ખૂબ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ અમે. તો પ્રશાસનને એવી વિનંતી છે કે કંઈક રાહત આપે અથવા તો ભાડું બી અમને પાછું આપી દે તો અમે અહીંયાથી બીજા ગમે ત્યાં શિફ્ટિંગ કરી શકીએ.